બૉલીવુડ એક્ટર વરુણ ધવન હાલમાં તેની અપકમિંગ ફિલ્મના શૂટિંગમાં બિઝી છે. ફિલ્મ આવતા વર્ષે એટલે કે 2024માં રિલીઝ થવા જઈ રહી છે. વર્ષ પૂર્ણ થતા પહેલા એક્ટર ફિલ્મનું શૂટિંગ પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ દરમિયાન વરુણ ધવનના ફેન્સ માટે એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. એક્ટર શૂટિંગ દરમિયાન ઇજાગ્રસ્ત થયો છે. વરુણ ધવનની આ તસવીર જોયા બાદ તેના ફેન્સ ખૂબ જ હેરાન થઈ ગયા છે. મળતી માહિતી અનુસાર શૂટિંગ દરમિયાન એક્ટરના પગ પર લોખંડનો સળિયો વાગ્યો છે. એક્ટરે ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર તસવીર પણ શેર કરી છે. તો મહત્વનું છે કે હાલમાં જ વરુણ ફિલ્મ બવાલમાં જોવા મળ્યો હતો. આ ફિલ્મમાં તેની સામે જાહ્નવી કપૂર જોવા મળી હતી. તો આ ફિલ્મ ઓટીટી પર રિલીઝ થઈ હતી અને તેને ચાહકો તરફથી મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. આ ફિલ્મનું નિર્દેશન નિતેશ તિવારીએ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.